વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એમએસયુની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે 2 દિવસીય હેકેથોનનું આયોજન. સતત 32 કલાક વિદ્યાર્થીઓ એઆઈના વિવિધ મુદ્દા અને પડકારો પર માહિતીઓનું આદાન પ્રદાન કરશે, જેમાં હેલ્થકેર, શિક્ષણ, એચઆર, પર્યાવરણ સહિતના પડકારોના ટકાઉ સોલ્યુશન આવરી લેવાયા છે. આમાં 240 કરતાં વધુ વિદ્યાર્થીઓ સતત 32 કલાક ફેકલ્ટીમાં જ બેસીને વિવિધ વાસ્તવિક સમસ્યાઓના સમાધાન તૈયાર કરશે. એમએસયુની ફેકલ્ટી ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગ કમ્પ્યુટરમાં સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ વિભાગ દ્વારા ફ્લેગશિપ ઇવેન્ટનું હેકેથોન 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ 32 કલાકીય હેકાથોનનો હેતુ નવીનતા પ્રેરવા, ઉદ્યોગ શૈક્ષણિક સહકારને મજબૂત બનાવવા અને નવી પેઢીના સમસ્યા ઉકેલનારને પ્રોત્સાહિત કરવાનો છે. જે વિશે વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર વિરલ કાપડિયાએ જણાવ્યું હતું કે આ ઇવેન્ટમાં 45 પસંદગી કરાયેલ વિદ્યાર્થીઓની ટીમોએ ભાગ લઈ રહી છે. તેઓ 2 દિવસ સુધી અવિરત મહેનત કરી અગ્રણી ઉદ્યોગો અને ટેકનોલોજી સંગઠનો દ્વારા આપવામાં આવેલા વાસ્તવિક સમસ્યા નિવેદનો સામે સમાધાન તૈયાર કરશે, જેમાં નાણાકીય વિશ્લેષણ અને માર્કેટ ટ્રેડ માટે એઆઈ આધારિત સોલ્યુશન, ડેટા એસઓએસ એઆઈ આધારિત મીટિંગ સમરાઇઝેશન અને પ્રોડક્ટિવિટી આધારિત મીટિંગ સમરાઇઝેશન અને પ્રોડક્ટિવિટી ટૂલ્સ, પર્પલ ડોક્સ હેલ્થકેર ઇનોવેશનમાં એઆઈ અને જનરેટિવ એઆઈનો ઉપયોગ, નેટવેબ્સ ક્રેડિટ વિશ્લેષણ, હેલ્થકેર અને પ્રાઇવસી પ્રિઝર્વિંગ સિન્થેટિક ડેટા જનરેશન માટે અદ્યતન એઆઈ સોલ્યુશન, એઆઈ આધારિત વેબસાઇટ સોલ્યુશન, ફિસ્કલ ઓએક્સ સીસીટીવી સર્વેલન્સમાં ક્રિમિનલ એક્ટિવિટી ડિટેક્શન માટે એઆઈ આધારિત security solutions, event management portals અને ક્યુએ ઓટોમેશન ટૂલ સહિતના સમાધાનો તૈયાર કરશે. જ્યારે વિદ્યાર્થી નાણાકીય અને બિઝનેસ, શિક્ષણ અને એચઆર, હેલ્થકેર, સમાજ અને પર્યાવરણ, ટેકનોલોજી અને ટૂલ્સ સહિતના વિવિધ ક્ષેત્રોના સમાધાન તૈયાર કરશે. યુનિવર્સિટીના ઇતિહાસમાં પહેલીવાર આટલા મોટા પાયે અને ઉદ્યોગોની સક્રિય ભાગીદારી સાથે હેકાથોનનું આયોજન થયું છે. 10થી વધુ ઉદ્યોગ સાથીઓ, 45 ટીમો અને સતત 32 કલાકની નવીનતા સાથે આ ઇવેન્ટ અસરકારક સોલ્યુશન્સ, ઇન્ટર્નશીપ તકો અને ઉદ્યોગ શૈક્ષણિક ભાગીદારીને મજબૂત બનાવશે.
અમે અહીંયા આગળ એઆઈથી અલગ અલગ પ્રોજેક્ટ્સ ડેવલપ કરીએ છીએ. જેમ કે અમારું પ્રોજેક્ટ છે, એમાં અમે એઆઈથી એવી વેબ એપ્લિકેશન બનાવીએ છીએ જે આખી મીટિંગને સમરાઇઝ કરીને, નાનું કરીને આપણને બનાવી આપે છે, જેનાથી આપણો ટાઈમ બી બહુ ઓછો વેસ્ટ થાય છે અને આપણને સારું એફિશિયન્સી પણ વધે છે.
તમે આ ગ્રુપ ડિસ્કશન કરો છો, ગ્રુપ ડિસ્કશનમાં કયા કયા મુદ્દા પર તમે ચર્ચા કરતા હોવ છો?
ગ્રુપ ડિસ્કશન પર અમે એ કરતા હોઈએ છીએ કે આનાથી કેટલા લોકોને મદદ થશે અને અગર બધા લોકો એકસાથે આને વાપરશે તો શું આ લોકો બધાથી વપરાશે, એકસાથે કામ કરાશે આની ઉપર.
એઆઈ ટેકનોલોજી પર જ કેમ આટલું ફોકસ કરવાનું શું કારણ છે?
કારણ કે હવે એઆઈ જ ફ્યુચર છે. ઘણું બધું કામ એવું છે જે માણસોને કરતાં બહુ વાર લાગતી હતી અને એઆઈ હવે ખાલી એક લાઇનથી જ બહુ જ ટૂંક સમયમાં કરી આપે છે આખું કામ.
એવું લાગે છે બેન કે આવનાર સમયમાં તમારું બ્રેન પણ એઆઈ યુઝ કરશે?
એવું નથી, આપણાના બ્રેનથી જ આપણે એઆઈ યુઝ કરી રહ્યા છે, એટલે માણસની જરૂરત તો પડશે જ એઆઈ યુઝ કરવા માટે.
આ ટેકનોલોજી કેટલી ઇમ્પોર્ટન્સ માનો છો બેન આપ?
બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવેથી તો બધી જ વસ્તુઓમાં એઆઈ આવવા જ લાગ્યું છે.
તો આ કયા પ્રોબ્લેમ્સ પર તમારી મુખ્ય ફોકસ રહેશે?
મુખ્ય ફોકસ એ જ છે કે જે વધારે લોકોને પ્રોબ્લેમ થતી હોય, બહુ જ મોટી પોપ્યુલેશનને, એના પર જ હોય છે અને મોસ્ટલી ટેકનિકલ રિલેટેડ હોય છે.
આજકાલ તો મેમ કોઈની પણ ઘરે ઈ ચલણ પહોંચી જાય છે, કોઈ બીજાનું હેક થઈ જાય છે, મોબાઈલો હેક થઈ જાય છે, એકાઉન્ટ્સ હેક થઈ જાય છે, તો આના માટે આ ટેકનોલોજી કેટલી કારગર નીવડશે?
હમ. બહુ છે, જેમ કે એક ટોપિક અહીંયા આગળ બી એક છે જેને સાયબર સિક્યોરિટી, એના પર બી બહુ અલગ અલગ પ્રોજેક્ટ્સ બની રહ્યા છે. એઆઈનો યુઝ કરીને આપણે આ બહુ બધી બહુ હદ તક આ બધું ઓછું કરી શકીએ છીએ.
32 કલાક બેસશો, ચિંતા નથી થતી?
ના, અહીંયા આગળ સેફટી સારી છે બધા અને એન્વાયરમેન્ટ બી આવું સારું છે. આજુબાજુમાં બધા કોડિંગ કરે છે અને પ્રોબ્લેમ્સ એકસાથે ડિસ્કસ કરે છે, એકબીજા સાથે નવું ડેવલપ કરે છે, આઈડિયાઝની અહીંયા વાત થાય છે.
એમએસ યુનિવર્સિટીની ઇતિહાસમાં પહેલીવાર હેકાથોન કરી અને એક ઇવેન્ટ કરી રહ્યા છીએ કે જેમાં 240 છોકરાઓ પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને આ સ્ટુડન્ટ્સ ઇન્ડસ્ટ્રીમાંથી આપેલા પ્રોબ્લેમ્સને સોલ્વ કરવા માટે 32 કલાક કોઈપણ બ્રેક લીધા વગર એના પર કામ કરશે, એટલે અવિરત એના પર રિસર્ચ કરશે. આ ઇન્ડસ્ટ્રીઝે ટોટલ આવી 20 ઇન્ડસ્ટ્રીઝ છે કે જેમણે આપણને અલગ અલગ પ્રકારની સમસ્યાઓ વૈશ્વિક સ્તરે એ લોકો જે ફેસ કરી રહ્યા છે એ આપી છે. એના ઉદાહરણ તરીકે લઈએ તો આજે સીસીટીવી સર્વેલન્સ હોય તો સીસીટીવી સર્વેલન્સથી ક્રાઇમ ડિટેક્ટ કેવી રીતે કરવો, કે શરૂઆત થઈ ક્રાઇમની કે થઈ રહ્યું છે, થવાની શક્યતાઓ છે, આનો પણ પહેલાંથી એક અંદાજ માંડવો, એના માટે એઆઈનો ઉપયોગ કરવો અને એઆઈના ઉપયોગથી આવા પ્રોબ્લેમ સોલ્વ કરવા. કોઈની પાસે ડૉક્ટર અવેલેબલ નથી પણ એઆઈ તો છે, તો એઆઈની મદદથી કેવી રીતે એક એઆઈ ડૉક્ટર બની શકે અને ડૉક્ટર તરીકે આપના એક મનુષ્યના પ્રોબ્લેમ સોલ્વ કરી શકે, એક એઆઈ એક ડૉક્ટર મિત્ર તરીકે પણ બની શકે. તો એના માટે આ 32 કલાક અવિરત બાળકો આના પર કામ કરે છે. હવે
સાહેબ, સૌથી મહત્ત્વની વાત એ આવે છે કે એઆઈ કેટલો મોટો પડકાર માનો છો? કારણ કે હિન્દુસ્તાન પાસે જોવા જઈએ તો આપણા દેશમાં એવો કોઈ ડેટા છે જ નહીં. આપણી પાસે જે ડેટા છે એ બહારની કન્ટ્રીમાં છે. આપણા દેશ માટે એઆઈ ટેકનોલોજી અને આ જે રિસર્ચ કર્યું છે કેટલું પડકારજનક માનો છો? શું આમાંથી શું કયા વસ્તુ પર રિસર્ચ બહાર આવશે?
100% આપની વાત સાચી છે કે આજે એઆઈ નું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ આપણા જેવા વિકાસશીલ દેશ માટે હંમેશા એક ચેલેન્જ રહે છે, પણ ધીરે ધીરે આનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે. અને જ્યારે આ બાળકો 32 કલાક આજે તો જે ટેકનોલોજી વાપરે છે એ એક્ઝિસ્ટિંગ એઆઈ ટેકનોલોજી વાપરે છે, પણ આમાંથી બાળકો શીખી અને પોતાની પણ એઆઈ ટેકનોલોજી બનાવી શકે છે, જેથી કરીને આ દેશ કાલ ઉઠીને એઆઈ ક્ષેત્રે સ્વનિર્ભર બની શકે.
કેટલા વર્ષ પહેલાં આ એઆઈ ટેકનોલોજી શોધાઈને આપણી પાસે ક્યારે આવી આ ટેકનોલોજી?
એઆઈનું ઇન્વેન્શન 1950માં થયેલું છે. કદાચ સમાજની જાગૃતતા આમાં થોડીક મોડી આવી છે, એટલે 1950માં એઆઈ થયું હતું અને એઆઈને નામ પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કહે છે, પણ એની શોધ તો હું માનું છું કે કરનાર ઈશ્વર છે, કારણ કે આપણા મગજની જે કાર્ય પદ્ધતિ છે એને એ જ કાર્ય પદ્ધતિ જ્યારે આપણે કોમ્પ્યુટરમાં મૂકવાનો પ્રયત્ન કર્યો તો એને પછી માણસે નામ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આપ્યું, કે જેની શોધ 1950માં થઈ હતી.
સાહેબ, છેલ્લો પ્રશ્ન, કેટલું મહત્ત્વનું માનો છો આજના જમાનામાં આ રિસર્ચ જે છે આ પ્રકારનું કેટલું મહત્ત્વનું માનો છો?
આજના જમાનામાં જ્યારે એઆઈ લોકો એવું માને છે કે મનુષ્યને રિપ્લેસ કરી દેશે, તો એ સમયે મનુષ્યએ એઆઈને શીખીને એઆઈને બનાવનાર મનુષ્ય જ છે, પણ એઆઈએ દરેક સમયે એનાથી બે ડગલા આગળ ચાલવું પડશે. જો માણસ એઆઈ પર આધારિત થઈ ગયો તો પછી મુશ્કેલી આવી શકે છે. એટલે જરૂરી છે કે આ રીતની ઇવેન્ટ કરી અને બધા જ આપણે લોકો એઆઈ ક્ષેત્રે વધારે વધારે પ્રગતિ કરીએ અને એઆઈથી બે ડગલા આગળ ચાલીએ, જેથી કરીને આપણે રોજ નવા એઆઈ બનાવીએ કે જે મનુષ્યને મદદરૂપ સાબિત થાય.
હવે આપણો દેશ જોવા જઈએ તો એક ગરીબ ખેતી પ્રધાન દેશ છે, એમાં આ ટેકનોલોજી કેટલા વર્ષ પછી કારગત નીવડી શકે છે? કયા વિઝન સાથે તમે આ કામ કરી રહ્યા છો?
આપણા દેશને એઆઈ ટેકનોલોજી અત્યારે જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપણે વાપરીએ છીએ, ખેતીમાં પાક ઉગશે કે નહીં ઉગે, કે જમીનની ફળદ્રુપતા કેટલી છે, એમાં કયા પ્રકારનો પાક ઉગાવી શકાય કે ન ઉગાવી શકાય અને એને કયા પ્રકારના પોષણની એ પાકને જરૂર છે, એ બધી જ વસ્તુઓ એઆઈ ટેકનોલોજીથી આઈડેન્ટિફાઈ કરી શકાય છે. એટલે આજના જમાનામાં એઆઈનો ઉપયોગ ન કરવો એટલે વિમાન હોવા છતાં વિદેશ ચાલતા જવા જેવું થાય.